સમજાવે?
એ હું તમને કહું છું, તમને કોણ સમજાવે?
અલ્યા, ત્યાં કાંઈક અંદર ગોઠવેલું હશે એમ તને કહું.
એટલે પ્રધાન, તમે જો અમારા ઘીરે આવીને અમારા હોથા કાઢી નાખ્યા હોય તો આ તો તમારું રાજ છે.
પણ દરજી મહારાજાએ એમ કીધું કે રામદેવજી મહારાજ ક્યારના આયા નથી, ક્યાં ગયા હતા? હું બગીચા એમ ગયો તો વિરમદેવ એકલા જ હતા.
એ તમારે ધ્યાન રાખવાની, મારે થોડું ધ્યાન રાખવાનું.
એટલે પણ અમને ખબર હોય કપડાનો બનાવેલો ઘોડો ઉડે એમ.
નો જ ઉડે ને.
પણ ઉડ્યો.
તો એ તમારી ખામી.
કાંઈ વાંધો નહીં, હમણાં ખબર પડશે. હે આજે પ્રધાન બોલાવે જી પાયા આવજો રે. પ્રધાન બોલાવે જી પાયા આવજો રે.
આજે પ્રધાન બોલાવે સિપાઈ આવ્યા રે. આયા રાજ દરબાર, આયા રાજ દરબાર, આજે પ્રધાન બોલાવે સિપાઈ આવ્યા રે. બોલો પ્રધાનજી, શું કામ પડ્યું?
લે લે, આવો આવો સાહેબ.
હા, આયા.
એમ?
હા.
ક્યાંથી ના આયા? આટકોટ, રાજકોટ, જસદણ, વિછિયા?
હા.
આટકોટ?
હા, આટકોટ.
સરસ, લ્યો. કાંઈ વાંધો નહીં. તે તમને બોલાવવાનું કારણ એક જ હતું સાહેબ.
બોલો ને.
આ દરજીએ અપરાધ કર્યો. કપડાનો બનાવેલો ઘોડો સાહેબ ઉડે કે ન ઉડે?
હા, નો ઉડે.
તમે હા પાડો છો?
ના ના, નો ઉડે.
તો? તો તમે કીધું ખરા હા એમ.
એટલે
આ થોડું પ્લેન છે તો ઉડીને વ્યુ જાય.
નો જાય.
તો શું કરશું હવે?
સજા કહી દો.
કોને?
દરજીને.
ઠેક, નકર તમે મને કરતા નહીં.
ના ના, તમને નહીં, દરજીને સજા કહી દો.
મને હોતા કાઢી ભૂલમાં મને લઈને ગયો જાય. તે હવે હથકડી બટકડી મારો અને જ્યાં લગીન નો માં રામાપીર આવે અને હરખું માની જાય તો હમાસર નીકળી ગયો.
હા.
બરાબર? તો દરજી, હું જાઉં છું રાજમાં.
હા, વાંધો.
મનવજો કે નહીં મનવું?
મેનવી દઉં. અરે પોપટ બોલે ને એમ બોલવા મને.
તો વાંધો નહીં. કેટલા ખોખા કેરીયું રાખું? કેરીયું?
હા હા, મોજ કરો.
કેટલે પણ?
એ થોડે ઘણે રાખ દીજો.
ઠેક, એકાદ મણ નીકળું.
હા હા.
કાંઈ વાંધો નહીં. ગોટલા એવું લાગે તો આને ખવડાવજો.
હા હા.
હા દરજી, શું ગુનો કર્યો તે?
શું છે? શીનો ગુનો?
એટલે પ્રધાન જાય ઊંચા કઈ ન જાવ હોય.
પણ કાંઈ પૂછ્યા વગરનું મારી લેવાનું.
હા, તો બોલવા માંડવાનું.
મેં તમને શું કહી દીધું? હું બોલવા માંડવાનું પછી મને શું પૂછ્યું?
હું ગુનો કર્યો? હું ગુનો કર્યો?
શીનો ગુનો?
ગુનો હું કર્યો? ઘોડા કોનું
મર્ડર કરી નાખી. કોનું કરી નાખ્યું હોય
કયો તો ખરા, તો કઈ ખબર પડે અમને.
તમને નહીં ખબર હોય?
ઘોડો હું લેવા ઉડ્યો એની વાત કરો ને મર્ડર ની જાવ દો.
શીની?
સીની નહીં, ઘોડો હું લેવા ઉડ્યો એમ.
એટલે વાગે છે, એને હગું નથી થતું.
આસકા નો મારી.
નથી થવું, જાવ દે,
આ ઉભો રેજા,
નથી રહેવું.
રેજા, રેજા, ક્યાં નથી રહેતો? ઉભો રેજા અહીંયા. હા, શું ગુનો કર્યો? હાલ ઘોડેલામાં બોલવા માંડ.
કાંઈ નથી ગુનો કર્યો.
તો આકાશના માર્ગે કેમ ઉડી ગયો?
હું તમને પૂછું,
મને
તમને કપડાનો બનાવેલો ઘોડો ઉડે?
નો ઉડે ને, પણ ઉડી ગયો.
તો હું એ કહું છું એ તો તમારી ભૂલ છે ને.
પ્રધાનજીએ મને કીધું
રાવતી એમ કયો એમ કરું, શું કરું બોલો?
તો સજા કરી નાખી.
શીની સજા?
હા, ઘોડેલો ઉડ્યો ઈ નહીં,
પૈસા પૈસા
પૈસા પૈસા નથી લેતા, સજા જ થાય ડાયરેક્ટ.
લઈ લ્યો ને.
નથી લેવા.
લઈને તો
અમારે ક્યાં તાણ હે રાજમાં પૈસાની?
એમાં તો ખડક્યું છે, આવડું મોટું ખડક્યું છે.
હે હા, એટલે જ થયું છે.
તો હું જાઉં છું, રીજે એકલો.
આયનાન ઉભો રેજા, રેજા એને ઉભો. શું ઘોડેલામાં ગુનો કર્યો?
હાલો, 151 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રામા પીર.
કાંઈ નથી ગુનો કર્યો સાહેબ, મને જાવે દો, મારે મોડું થાય.
આગળ હાથ કર્યા
આગળ આગળ નો કીધું
પગ્યા લાગતા હોય એમ.
સાહેબ, ઝાડુ ભાંગી નાખો.
એટલે તને એક કોઈ નથી ફૂંકાતું.
એટલે આસકા કેમ મારે? અરે જા ઉભો.
એ હું લાવું.
તને મેં કીધું
આવા લાવો મૂક્યો ખબર પડે એક રીતે. હું તમને
બોલમાં તાર બોલવાનું નહીં, આને ઉભું રહી જવાનું સાનમાનું.
બોલવાનું અને હલવાનું અને તમારે જાવું ક્યાં? પણ ક્યાં જાવું? એ પણ દાંત નો દેખાડો, બીક લાગે છે.
હજી આવશે, હાચું કહું તો પણ બોલી જવાય ને, ઘોડેલા હું ગુનો કર્યો તો. દાંત નો કાઢીશ.
બારે
કાઢીશ અધે પાળે નો ભરે જા શાંતિથી.
વાગે જો તમે કયો. આપણે કાંઈ નહીં. હાલો બોલો. શું આ વાળા દીધું લેસ્ટર સાહેબ ને કીધું
હા, એ તો હાથ જોડેલા કહેવાય.
અદબ કેમ? આ તમારી બાપ કેમ વાળવે અદબ?
બાપ બાપ જેને સમરવો એને સમરી લે. હાલ
કોને આયા સમરવા? તમને સમરું.
હા, સમરી લ્યો, જેને સમરવા હોય ને એને.
હાલો. અરે પ્રભુ, મને તો એમ હતો કે આપનો ઘોડેલો સીવી તો સારું એવું ઇનામ મળશે. અરે પ્રભુ, ઇનામને બદલે સંકટ જેલ પડી. અરે પ્રભુ, મારી વારે વહેલા આવજો. એ કાઠિયાવાડ દરજી આયો, હે આવતાને પોકરણ ગઢમાં વસ્યો. હે આવતાને સંકટ જેલ પડી. હે એમ કે તાને રૂએ મારી આખલડી, હે આજ આવતાને રૂએ મારી આખલડી.
અને માતા પિતા રે મારા સ્વર્ગે ગયા. મને છોડાવનારું આય કોઈ નથી. એમ કે રૂએ મારી આંખડી, એમ કે રૂએ મારી આંખડી.
આવો રામા પીર બાપા, આવો રામા પીર, દરજીની વારે આવો રામા પીર. દરજીડો પુકારે પીરને, દરજીડો પુકારે, સંકટ જેલમાં દરજીડો પુકારે. દરજીડો પુકારે પીરને, દરજીડો પુકારે, સંકટ જેલમાં દરજીડો પુકારે. ભમરિયો ભાલો પીરને, ભમરિયો ભાલો, રામદેવના હાથમાં ભમરિયો ભાલો. લીલુડો પીરને લીલુડો કડો, રામદેવને શોભતો લીલુડા કડો.
હજી આકાશ માર્ગેથી રામદેવ ઉતર્યા રે. હે કરવા દરજીની વાત. આકાશ માર્ગેથી રામદેવ ઉતર્યા રે. હે રે આજ જોજે રે દરજીડા હિંમત હારી નો જાતો. તારી વારે આયા રામા પીર. જોજે રે દરજીડા હિંમત હારી નો જાતો. આજે તાળા રે તોડું ને તળિયું ને ભોંયે રે પાડું. દરજીને કાઢું જેલની બહાર. આજ તાળા રે તોડું ને દળિયું ને ભોંયે રે પાડ્યો.
અરે યજ તાળા રે તોડાને ગળ્યું ભોયે રે પાડી.
તાળા રે તોડાને કણિયું ભોંય રે પાડી.
ઈ મારી વારે આયા રામા પીર. તાળા રે તોડાને ગળ્યું ભોયે રે પાડી.
એ મારી વારે આયા રામા પીર. તાળા રે તોડાને કડિયું મોયે રે પાડી.
અરે દરજી, તાર જેલમાં પુરાવાનું કારણ?
અરે પ્રભુ, આપના પિતાશ્રીએ આપણી માટે ઘોડેલો શિવા કાપડ આપ્યું હતું. અરે પ્રભુ, એ કાપડમાં મેં ચોરી કરી, એ મારે જેલમાં પુરાવવું પડ્યું.
અરે દરજી, તે કાપડમાં ચોરી ચા માટે કરી?
અરે પ્રભુ, અમે 12 જણા ખાવા વાળા છીએ.
અરે દરજી, મને ઘણી બતાય.
બહુ સારું. અરે યાર, ટેબલ ખુરશી હંગાયા મેં ત્રણ જણા રે. અરે યાર, દોરો કુંતી રંગોયા સો જણા રે. અરે યાર, સોળો દોરો બટન મેં નવ જણા રે. અરે યાર, દરજી દર્જણ બબલો મેં 12 જણા રે. એ બારનું પૂરું કેમ થાય? દરજી દર્જણ બબલો અમે 12 જણા રે. અરે પ્રભુ, આ રીતે અમે 12 જણા છીએ.
અરે દરજી, તારી વાત કેવી સત્ય છે, માટે આજથી તું લાલ કે લીલું કાપડ નો ચોરી કરતો, તારા ઘરનું પૂરું હું પાડીશ.
બહુ સારું. અરે આજે આટલો હગુનો રે પીર મારો માફ કરો.
અરે આજે આટલો ગુનો રે તારો માફ કરું.
હવે ધીર નહીં ડોળીએ બોલ. એવો આટલો હગુનો રે પીર મારો માફ કરો.
હવેથી નયા કરતો ભૂલ, આટલો ગુનો રે તારો માફ કરું.